હેલો બા દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના ઉખાણા ભાગ પચીસ. તો ચાલો એક પછી એક જોઈએ મજાના ઉખાણા. આમ ઉડે તેમ ઉડે, વાંકી એની ચાંચ, કાળું કાળું અંગ એનું, કાળે કાળે પાંખ. બોલો એ શું?
કાગડો.
સરળ સરળ દોડી આવી, ચોખાના બે દાણા લઈ, પૂંછડી કેરું આસન માંડી, કટકટ ખાવા ગઈ. બોલો એ શું?
ખિસકોલી.
સૌથી પહેલો ઉઠું છું, સૂરજને જગાડું છું, મને જાણે આખું ગામ, બોલો ભાઈ મારું નામ.
કૂકડો.
ફળ ફૂલને છાંયો આપું, આપું છું સાથે લાકડું, મારો તો ચૂપચાપ સહન કરું, ચાહે મારો કરવત કે કુહાડું. બોલો એ શું?
ઝાડ.
નારી જાતિ પણ મૂછો છે, હત્યા કરે તોય સજા નહીં, ચોરી કરે તોય ગુનો નહીં, એની બીકે બારી બારણા બંધ થાય. બોલો એ શું?
બિલાડી.
ઝાડનું એ છે છોકરું ને ઘેર ઘેર એ વસ્તુ, હજાર ચીજો થાય એની ને સુથાર ઘેર રમતું. બોલો એ શું?
લાકડું.
ચારે બાજુ વૃક્ષોથી ઘેરાયો, પથરાયું મુજ પર ઘાસ, પશુ પક્ષીનું ઘર છું હું, મને ઓળખો હું કોણ છું?
જંગલ.
યમરાજનો બીજો ભાઈ છે એ લોકોનો માનીતો ભગવાન છે. દુઃખમાં યાદ કરે લોકો એને, સાચી સલાહ આપવી એનું કામ. બોલો એ કોણ?
ડોક્ટર.
એ ખાલી હોય તો લાગે ભારે, ખાલી હોય તો ન આવે કોઈ. પાસે હોય જો ઘરે તો લોકો ફોરા, એના ખાલી હોવાથી બંને કોરા. બોલો એ શું?
ખીચું.
તો બાળકો, કેવો લાગ્યો વિડીયો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળશું નવા વિડીયોમાં.